ઉત્તર પ્રદેશના મહારાજગંજ જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે લગ્નની જાન કડિયાના ઘરે પહોંચે તે પહેલાં વરરાજાની બાબી પોલીસને સાથે લઈને દુલ્હનના ઘરે પહોંચી ગઈ હતી છોકરીના ઘરે જઈને વરની ભાભી કહેવા લાગી કે તે મારો છે હું તેને બીજા કોઈનો થવા નહીં દઉં આ સાંભળીને દુલ્હન પક્ષના લોકો સ્તબ્ધ થઈ ગયા આ સમગ્ર મામલા પછી લગ્ન હાલ પૂરતા અટકાવી દેવામાં આવ્યા છે અડતી માહિતી મુજબ ગોરખપુરના શાહપુરથી જિલ્લાના નોલતવા શહેરમાં જાન આવવાની હતી લગ્નની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી છોકરા પક્ષના જાનૈયાઓનું સ્વાગત કરવા માટે છોકરી પક્ષવાળા તૈયાર હતા ઘરમાં લગ્નનો ખુશનુમા માહોલ હતો બધા સગા સંબંધીઓ આવી ગયા હતા આ દરમિયાન લગ્નની જાન ત્યાં પહોંચે તે પહેલાં જ વરરાજાની બાબી પોલીસ સાથે ત્યાં પહોંચી જતા કલ્યા પક્ષના ઘરે ખુશીનું વાતાવરણ ગંભીર બની ગયું હતું તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળીએ નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાસે આવેલું બે લાયકોન પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે